જીવનમાં દરેકને સંઘર્ષો, દુઃખો અને પડકારોનો સામનો કરવો પડે છે. પણ એ પ્રશ્ન છે કે શું આપણે એમાં તૂટી જઈએ છીએ કે એમાંથી ઊભા થઈએ છીએ? આજે આપણે એવા વિચારો જાણીશું જે તમને યાદ કરાવશે કે મુશ્કેલીઓનો અંત નથી, એ તો નવી શરૂઆત છે. તો ચાલો આપણે જીવનના સંઘર્ષોમાં છુપાયેલું સૌંદર્ય શોધીએ. સૌથી મુશ્કેલ રસ્તાઓ ઘણીવાર સૌથી સુંદર દ્રશ્યો તરફ દોરી જાય છે. મુશ્કેલ સમયનો સામનો કરતી વખતે તે મુશ્કેલ લાગે છે, પરંતુ અંતે તે સુંદર પરિણામો તરફ દોરી જાય છે. તમે તોફાનને નિયંત્રિત કરી શકતા નથી, પરંતુ તમે વહાણોને નિયંત્રિત કરી શકો છો. મુશ્કેલીઓ આવશે, પણ તમે તેને કેવી રીતે પાર કરશો તેના પર તમારી યાત્રા નિર્ભર રહેશે. શું તમે ક્યારેય જીવનમાં તોફાનને પાર કર્યો છે? શેર કરજો. મજબૂત મનોબળ મુશ્કેલીઓની આગમાં ઘડાય છે. જેમ લોખંડ આગમાં ગરમ થઈ ઘડાય છે, તેમ માણસ પણ સંઘર્ષમાં મજબૂત બને છે. પડકારો તમને તોડી શકે છે કે તમને બનાવી શકે છે, પસંદગી તમારી છે. પરીક્ષાઓ તમને તોડી પણ શકે અથવા ઘડી પણ શકે. પરિણામ તમારી પ્રતિક્રિયા પર આધારિત છે. નિષ્ફળતા અંત નથી, તે ફરીથી શરૂ કરવા માટેનો છુપાયેલો પ્રેરણા સ્ત્રોત છે. નિષ્ફળતા એ દિવાલ નથી, તે ફરીથી પ્રયાસ કરવા માટે એક છુપાયેલ દરવાજો છે. પણ યાદ રાખજો, દરેક પડકાર, દરેક નિષ્ફળતા અને દરેક દુઃખ તમારી અંદર એક નવી શક્તિ જગાડે છે. સંઘર્ષ તમને તોડવા માટે નથી, તે તમને ઘડવા માટે છે. આજે તમે જે દુઃખ સહન કરી રહ્યા છો, કાલે એ જ તમને વધુ મજબૂત, વધુ સમજદાર અને વધુ સુંદર બનાવશે. મને કહો, તમને કયો વિચાર સૌથી વધુ સ્પર્શી ગયો? કોમેન્ટમાં જરૂર લખજો, હું વાંચવા ઈચ્છુક છું. અને જો આ વિડીયો તમને પ્રેરણાદાયી લાગ્યો હોય તો તેને તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે પ્રેરણા જ્યારે વહેંચાય છે ત્યારે જ વધી શકે છે.